ભગત ખેંચે વાકો વાકો. જો આવડો ઢગલો કર્યો, આવા તો કેટલાય ઢગલા કર્યા ખડના.
ખેવાની મોજ કરી નાખ્યા છે. આજ માંડવીમાંથી બધુંય ખડ ખેંચી નાખવાનું છે. તમને દેખાય આખું ખેતર ખાલી કરી નાખ્યું છે.
હલો મિત્રો, નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મારા વાલીડા? બધા મજામાં મજામાં જ હશો. તો ફરીવાર નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે ફરીવાર આપણે આવી ગયા છીએ વાડીએ અને મસ્ત મજાનો આજે વાડીએ બધા કામ કરે છે અને કામ કરવામાં એવું છે, સિંગમાં બહુ ખડ થઈ ગયું હતું, એ બધું ખડ ને એવું ખેંચે છે ને આપણે આવી ગયા છીએ વાડીએ, પહોંચી ગયા અને આપણી મસ્ત મજાની વાડી છે ને આપણે કુવા પાસેથી વિડીયો ચાલુ કરી દીધો છે આજે. અને આપણી ગાડી અહીં મૂકી દીધી ને કુવા પાસેથી વિડીયો ચાલુ થઈ ગયો છે. અને હવે આપણે જઈએ આગળ કે બધા શું કરે છે જોઈએ. તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો, વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરી લેજો. અને જોઈએ તો આ બધું ખડ ને વઢાઈ ગયું છે અને ઓલું ખડ જે બધું ઊભું છે, એટલે આજે શું કરે છે બધા જોઈ. જો આવું મોટું મોટું ખડ થઈ ગયું બધું, એમાં ખડ દેખાય, આ બધું ખડ થઈ ગયું છે, બધું ખેંચે છે બધા. એટલે જોઈએ શું કામ કરે છે ને ક્યાં ક્યાં છે બધા, એને કેટલું પોગ્યું છે. હાલો આપણે પણ આયલા જઈએ. જો અહીંયા દેખાય બધા ખડ ખેંચે છે, એ બધા અહીં ખડ ખેંચે છે, દાળિયા કરેલા છે. એટલે આપણે વાડીમાં ખડ ખેંચવાનું ચાલુ છે, કેમ કે ખડ થઈ ગયું હતું બહુ. આ રીતના બધા ખેંચે છે અને પાછળ છોકરા છોકરા બધા કોળિયું કાઢે છે. આ રીતનું માંડવીમાં બધા ખડ ખેંચે અને અમારા બાપુ તો આમ ઠેઠ કામ કરે, બાપુ ત્યાં કામ કરે ને આ બધા અહીંયા કામ કરે છે. ખડ ખેંચવાનું ચાલુ છે વાડીએ.
ખેવાની મોજ કરી નાખ્યા છે. આજ માંડવીમાંથી બધુંય ખડ ખેંચી નાખવાનું છે. તમને દેખાય આખું ખેતર ખાલી કરી નાખ્યું છે.
ખડ તો દેખાય કવડું.
અવડું અવડું આ તો કાંઈ નથી. આમ જો ઢગલો કર્યો છે, બહુ મોટો બધો ઢગલો થઈ ગયો. આખી એક સનેડાની લારી હતા ભરાઈ ગઈ છે. હવે એક બે ના ત્રણ ખેતર ખાલી છે, બાકી બાકી બે ત્રણ નીંદી નાખ્યા છે. એમ છે કે વાંકા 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 ઉપાડી લીધું છે બધું. બે આવી ગયા છે ને હવે એને
ભગત ને ભક્તાણી ને બધા લે છે. ભગત ખેંચે વાંકા. કેમ થાકી ગયો કે? વાંકા વાંકા તેડે દુખે ને. એ તમે શું કરો? ફૂકેલા ડોડા ગોતીને કે શેવડી ખાઈએ, એની શેવડી હોય. હાલો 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 ઉપાડો કાંઈ કા. આજ રવિવારનો મેળ આવી ગયો. આવ ખોટો ખોટો હું બળ કરે એવું તો પૂરણભાઈ એકલો ઉપાડીને વયો જાય. તો અહીંયા જો ને કોળી પડી ભૂલાઈ જાય એમ થોડું હાલે. તમે મૂકી મૂકીને વૈયા જા હોય, એમને પડ્યું ન મૂકતા હોય ક્યાંય. લેતા જાજો બધું, એ બધું લઈ લે દાણે દાણો, વાહે ઢોળાણું. જો આવડો ઢગલો કર્યો, આવા તો કેટલાય ઢગલા કર્યા ખડના. એટલા આવા તો કેટલાય ઢગલા છે ખડના કર્યા આખા ખેતરમાં. હજી આ ખેતરમાં એટલા ખેતરમાં બાકી છે, જે ખેતરમાં ખેંચવાનું છે એમાં બહુ ખડ. જો ખડ કેટલું હતું ને દેખાડ, ઢગલા પરથી ખબર પડી જ ગઈ હશે કેટલું ખડ હતું એ. અહીંયા જો આવા સીભડા છે, આપણે તો આ પાકવા આવ્યું સીભડું કેટલું લાંબુ છે. આ આખા પાળામાં એટલામાં એક જ વેલો છે, પણ આવા લાંબા સીભડા થઈ ગયા. આ રીતનું બીજે ખડ થયું, કેવડું કેવડું ખડ છે જોઈ લે. જો જો હવે ખડનું કામ કેન્સલ રાખ્યું ને બધા મકાઈ મળ્યા છે વાટવા. બાપુ કે ભાઈ મકાઈ વાટી લ્યો, વરસાદ અંધેરો છે ફૂલ અને વરસાદ આવે એમ છે કે મકાઈ બધી સુકાઈ ગઈ. તો આખા ખેતરમાંથી બધા મકાઈ વાઢી લે અને આપણે તો અહીંયા માંડવી મળ્યા છે, માંડવીનો થોડો ખેંચી લીધો.
તો વરસાદ આવી ગયો છે ફૂલ ને બધી પલળી ગયો છે. આપણે ચાલુ વરસાદમાં આ બધી મકાઈ વાટતા હતા. મકાઈ થઈ ગઈ છે મોટી મોટી, બધી સુકાઈ ગઈ છે. આમાં ડોડા બધા સુકાઈ ગયા છે. એટલે આપણે વાટતા હતા ચાલુ વરસાદ, એમાં બધેથી વાટી લીધી. તો ક્યાંય મકાઈ જોવા નહીં મળે. વરસાદ આવી ગયો ફૂલ ને આપણે પલળી ગયા હાવ, જો હાવ પલળી ગયા. ને આપણું છે દાંતરડું. હવે તો ડોડા ભાંગવાના છે, મળી ભાંગવાના. જો હજી અહીંયા થોડાક ઊભા છે આ બાજુ બીજે, એ થોડાક આપણે ફટાફટ વાઢી લઈએ. આમાં બીજેથી વઢાઈ ગયા છે કમ્પ્લેટ, બધુંય પૂરું થઈ ગયું. આ બાજુથી અહીંથી બીજે વઢાઈ ગયા. હવે થોડાક બાકી છે, આપણે ફટાફટ વાઢી લઈએ. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો. જો અહીંયા બધા મકાઈમાંથી ડોડા ખૂટાઈ ગયા, એટલા ડોડા નીકળ્યા, એટલા ડોડા નીકળી ગયા છે. આ બધી મકાઈમાંથી ખૂટાઈ ગઈ. અને મકાઈ બધી આપણે અહીંયા ભરી લીધી. જો આમાં મેળામાં ઢાળિયાની અંદર મેળામાં ભરી લીધી. અને અહીંયા હજી મકાઈ ખૂટવાનું ચાલુ છે બધી. આ બધા મકાઈ ખૂટે, આવી રીતની બધી મકાઈ ખૂટવામાં આવે છે. આ ઢગલો પીડ્યો છે મકાઈ તોડીને પછી અડદ આમ કરાવવા આવી. તો ભાઈ વરસાદ અંધાર્યો ફૂલ. તો ભાઈ વરસાદ રહી ગયો છે ને હવે આપણે જઈએ છીએ શાકભાજી ઉતારવા ડોલ લઈને. કેમ કે શાકભાજી થઈ ગયું છે બહુ ગૌઠું ગૌઠું થઈ ગયું બધું, એટલે જ બધું ઉતારી લઈ. ગૌઠું એ બધું ઢોરને નાખી દેવાનું, કુણું કુણું આપણે ખાઈ જાવ. એટલે શાકભાજી ઉતારવા જઈએ છીએ ડોલ લઈને. અને ઓલા બધા પાછા ગયા છે ખડ ખેંચવા. હું ને પપ્પાને હું બે જઈએ છીએ શાકભાજી ઉતારવા. હવે જોઈએ અહીંયા ગુવારનો છોડવો છે, લ્યો લેતો. અહીંયા એનો ગૌઠો થઈ ગયો. અહીંયા ગુવારનો છોડવો છે, એમાં ગુવાર થઈ ગયો છે ફૂલ. આવો થઈ ગયો ગૌઠો ગૌઠો. બધે ઉતારવા મળીએ આપણે ગુવાર ફટાફટ. આ રીતનો ગવાર ઉતારીએ આપણે. કેળામાં બેસતો નહીં હો. અને અહીંયા આપણે વાવેલી હતી સોળી, સોળીમાં આવી ગયા છે. આ બધી સોળી થઈ ગઈ છે અને મળીએ ફટાફટ લેવા. આ રીતની બધી સોળી થઈ ગઈ ફૂલ, એટલે ફટાફટ આપણે ઉતારી લઈ, નકર પાછો વરસાદ આવી જશે ને તો પાછું બધું પલળી જાય શાકભાજી ને બધું, કાંઈ લેવાનું મેળ નહીં આવે. એટલે એ બધા હજી ઓલું લેવા ગયા ને આપણે સોળી ઉતારી લઈએ. ખડ બધા ખેંચે છે એટલે ઢોરને નિરણી થઈ જાય ને ખડ ઓછું થઈ જાય. તો આપણે ફટાફટ શાકભાજી ઉતારવા મળીએ. ઘરનું શાકભાજી ઓ બા, તાજે તાજું ખેતરમાંથી ઉતારવાનું. એટલે ફટાફટ આપણે મળીએ લેવા. તમે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વિડીયો ગમે તો શેર પણ કરી દેજો. ખાસ કરીને કોમેન્ટ કરતા જજો, તમે કોણ જોવો છો ને ખબર નથી પડતી, ક્યારેક ક્યારેક એવું થઈ જાય. એટલું મીડિયા ઉતારવા પડે. ને અહીંયા તો ભીંડો કેમ જાયમો, ભીંડામાં કીડીયો ચડ્યો. આ પહેલી વાર જોયું. અહીં જીવડું એક બેઠું, એની બાજુમાં લાગટ કીડિયું છે, અડાય એટલું નહીં, એટલી કીડીયું ચડી. જો આ બધો ગુવાર છે, ગુવાર આવો થઈ ગયો. હા હાવ આવો કેમ કોકડાઈ ગયો છે ગુવાર, બધો કોકડાઈ ગયો હાવ, ખબર નહીં કેમ કોકડાઈ ગયો હોય. તો ભાઈ હાંજ પડવા આવી છે ને આપણે શાકભાજી ઉતારીને વહી આવ્યા છીએ. હવે તો અહીંયા આખી ઠેલી, આખી ઠેલી ભરીને શાકભાજી ઉતાર્યું. ભીંડો અને ગુવાર ને સોળી ને અહીંયા હજુ તગારું ભર્યું છે. આમ આપણે શાકભાજી ઉતારીને વહી આવ્યા છે એ બધું. ને અહીંયા આપણે બે કેરા વાવ્યા હતા ને એમાં ખડ થઈ ગયું છે બહુ જ, એટલે એમાં છોકરા બળ કરે છે. જો હાથી હાથે જો છોડવો ઉપાડ લીધો. આમાં લાગઠ મરસી હતી તમારી હગી. આ શું છે, આ શું છે? બધું ઉપાડ લીધું ને બધું. આ મકાઈ આમ ઓળ્યું છે જો હળંગ દેખાતી નહીં, એમ જવા દેવાય, પાસે પાસે હાકો એટલે નીકળ્યા જાય. આવ ગાંડા છે.
કાંઈ ખબર પડતી નથી કે એને બોલો. બસ ખડ આવે એટલે કાઢ નાખાય. જે આ બે કારામાં આપણે આમાં રીંગણી ને એવું વાવેલું છે ને આમાં મરચી ને એવું છે, છેલ્લે ટમેટી છે, એટલે એમાં હવે છોકરા મળે હાંકવા ફટાફટ ને આપણે બધું શાકભાજી ઉતારી લીધું ને ઓલા લોકો જે આમ બધા ખડ ને એવું ખેંચે છે. હવે જઈએ આપણે એ બધું જોઈએ કેમ થાય કેમ નહીં, કેમ કે ત્યાં બધા સીભડા બહુ ઝાઝા મેં તમને દેખાડ્યા હતા ને આગળ, તમે જોયું એમ સીભડા બહુ થઈ ગયા હતા ને, એટલે એ બધા ઉતારીને ઢોરને નાખી દેવા. ને અહીંયા જો દેખાય તમને એમ પણ એ જો સીસાઈ આવી ગયા છે, કેટલા સીસા એવા. શું છે ખબર? દૂધીનો વેલો છે ને અહીં ઝૂંપડી ઉપર ચડી ગયો છે મસ્ત મજાનો. આખી ઝૂંપડી ઉપર દૂધિયા થાય. જો અહીંયા ઘીહોડા અને દૂધિયાના વેલા છે, તો ઘીહોડા થઈ ગયા છે મસ્ત મજાના. જો ત્યાં પછી અહીંયા બધા કુણા કુણા ઘીહોડા થઈ ગયા છે ને ઘીહોડી, અને અહીંયા છે ટમેટી. એટલે આ વેલાની ઉપર ચડી જાય ને એટલે પછી બહુ ઘીહોડા ને એવું આવવા એવું છે બધું. ને આપણે શાકભાજી ઉતાર્યું છે ને અહીંયા મકાઈ ને બધું ખૂટ્યું હતું ઈ. અને આમ જો ઓલી પણ આ બધું ગુવાર ને અહીંથી આમ આખો ગુવાર ને એવું છે, ત્યાંથી એટલામાં ભીંડો છે ને જો ઓલા પણ અહીંયા બધા ખડ ને એવું ખેંચે છે. ને આપણે અહીંયા ઝૂંપડીએ છીએ હજી, આપણે શાકભાજી ઉતારીને આવ્યા છીએ, એટલે હવે આપણે જઈએ બાજુ. તો મિત્રો હવે સાંજ પડી ગઈ છે ને આપણે ઘેરે જવાનો સમય થઈ ગયો છે મોડું. આમ જો હાવ અંધારું થઈ ગયું, તમને લાગે અંધારું? હાવ હાવ અંધારું થઈ ગયું. તો આપણે હવે ફટાફટ ઘેરે નીકળીએ. બધા ગયા છે અને ઝટકાઈ ચાલુ કરી દીધા છે અને ગાડી બાડી તૈયાર થઈ ગયું છે. તો આ બધું ફૂલ અંધારું થઈ ગયું વરસાદના લીધે, ગાડી આખી ફૂલ તૈયાર થઈ ગઈ ને આપણે હવે થાકી ગયા છે, એટલે ફટાફટ ઘેરે ભાગી ગઈ. તો બહુ ઝાઝું લીધું ભાઈ, ગાડી ફૂલ થઈ ગઈ છે. આપણે તો ટુ વ્હીલ લઈને આવ્યા હતા એટલે ટુ વ્હીલ લઈને જાવ, પણ આ બધે સનેડો ને ગાડી લઈને જાય છે, એટલે તો હવે આપણે ભાગીએ ફટાફટ ઘેરે. આખી ગાડી ભરી દીધી, એટલે હવે બધા ભાગ્યા છે ઘેરે.
ઘરે સરસ મજાની પાવભાજી બનાવવાનો કાર્યક્રમ કરી નાખ્યો છે. તો અહીંયા જો આપણે લાડ બધા પાવા લઈ આવ્યા અને અહીંયા પણ ત્રાસમાં છે ને હજી અહીંયા ભેરા છે. અહીંયા પાવ જો તળવાનું કામકાજ છે ને અહીંયા જો તળાવવાનું કામકાજ સરસ મજાનું ચાલુ થઈ ગયું છે ને ભાજી પણ બની ગઈ છે. તો હમણાં તમે બતાવશું સરસ મજાના પાવભાજી. તો જેને ખાવા હોય એ પોગી જજો અમારી ઘરે પાવભાજી ખાવા માટે. આજે અમે પાવભાજીનો પ્રોગ્રામ કરેલો છે. આજે અમારે ખાવાની છે પાવભાજી. કેમ પૂરણભાઈ? અરે અહીંયા વિશ્વાબેન જો ડુંગળી સુધારવાનું કામકાજ કરે છે. કેમ? વાહ ભાઈ વાહ, નાનું એવું માણસ કામ કરે છે મોટું. હા, અહીં જો સરસ મજાની ભાજી બની ગઈ છે ઘરે ને અહીંયા છોકરા પણ ખાવા બેહી ગયા છે. અજયભાઈ ને અંકિત ને હરદીપ ને અમિત ને બધા ભાઈઓ બેહી ગયા છે. બે ત્રણ બાકી છે અને જો અહીંયા આવે જ છે. કેવો લાગે એ પછી તમે કેજો.